તો કેમ છો પશુપાલક ભાઈઓ, આપ સૌ લોગ મજામાં દેશો ને હું પણ મજામાં છું. અને આજે આપણે સરસ મજાનો દેશી ટોપિક લઈને આવતા છું, એટલા માટે આપણે વિડીયોની અંદર બન્યા રહેજો, અંત લગીને બન્યા રહેજો અને આવીને આવી દેશી ટોપિક લગતા આપણી માહિતી લાવતા રહીશું મિત્રો. એટલા માટે આપણે ચેનલને નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાના મિત્રો કોઈ પૈસા નથી લેતા અને લાઇક કરવાના તે કોઈ પૈસા આપણે લેતા નથી, તો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. થોડોક સાથ આપો, આવી દેશી લગતી આપણી માહિતી લાવતા રહીશું, અવનવી માહિતી આપણા સુધી લાવતા રહીશું. એટલા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી કોઈ પૈસા લેતા નથી, કોઈ પ્રકારની આપણે આની કોઈ પ્રકારની ઇન્કમ લેતા નથી. આપણે સબસ્ક્રાઈબ કરવાના, લાઇક કરવાના કોઈ પૈસા નથી, તો જરાક થોડીક લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણે ગાય ભેંસ લગતી દેશી માહિતી લાવતા રહીશું, જેનાથી આપણા સુધી આપણા ગાય ભેંસની અંદર ફાયદો થાય, જોરદાર રિઝલ્ટ મળે અને આવી નવી દેશી માહિતી લાવશું. તો આપણે જલ્દી કરી દઈશું વિડીયોની આપણે શરૂઆત. તો જ્યારે તમારું દૂધણું ગાભણું પશુ હોય અથવા નાની પાડી હોય, વાસળી હોય અથવા એ લોકોને તકલીફ હોય છે કે આપણું ગાય કે ભેંસ વધુ પડતું શેરતું હોય છે, તો હવે એના કયા એવા કારણ છે કે જ્યારે વધુ પડતું શેરતું હોય તેના ઘણા એવા કારણ હોય છે મિત્રો. બીજું એવા મારા ખ્યાલ મુજબ 2-3 કારણ હું તમને કહું જેનાથી થોડીક આ તકલીફ રહેતી છે. જેમ કે અત્યારે આપણા ચોમાસાની અંદર લીલું વધારે ખાઈ જતું હોય ગાય કે ભેંસ કે કોઈ પણ આપણી નાની પાડી છે તો પણ વધુ પડતું શેરતું હોય છે, અથવા કોઈ પ્રકારની ગરમીના કારણે પણ શેરતું હોય છે. અમુક વસ્તુ એવી છે કે ઘણી પ્રકારનું ગરમીના કારણે પણ શેરવાની તકલીફ વધી જતી હોય. તો આપણે ઘણી પ્રકાર આપણે નીરાવની અંદર ખામી રહી જતી, પ્લસ આપણે ખાણની અંદર એવું અત્યારે ઘણી પ્રકારની એવા દ્રવ્ય આવી જાય છે કે માલને પસાવવાની અંદર તકલીફ પડી જતી હોય છે, અથવા કોઈ પણ પ્રોડક્ટ્સને ઉપયોગ કરવાથી પણ માલ વધુ પડતું શેરતું, જેનાથી દૂધની ક્વોલિટી અચાનક ઘટી જતી હોય. તો એ ઘણી પ્રકારના આપણે તો આજે આપણે એક વીડિયો મૂકેલો છે તે આપણે જોઈ લેજો. જે આપણે પશુની શુગરની ઘટવાની તકલીફ હોય તો જેનાથી શું તકલીફ થાય તો એ પણ આપણે વીડિયો લગતો છે, આના રિલેટેડની અંદર જ મૂકેલો છે મિત્રો. તો સાથે સાથે તમે આ દેશી એવો ઉપયોગ ઘણા એવા ટ્રાય કર્યા છે, આની અંદર તમને રિઝલ્ટ ન મળ્યો તો આજનો હું જે તમને દેશી લગતો વીડિયો આપું ને જેનાથી તમારા 100% ગાય કે ભેંસ કે કોઈ પ્રકારનું માલ એની અંદર જોરદાર રીતે એનું રિઝલ્ટ મળશે. તો તમારે લઈ લેવાનું છે આપણે મિનિમમ 2થી 3 કટોરી જેટલો આપણે ઘઉંનો લોટ લઈ લેવાનો છે મિત્રો. પ્લસ એની અંદર લઈને નાખી દેવાનું છે 200થી 500 ગ્રામ જેટલું આપણે વેજીટેબલ ઘી, સરસ મજાનું મિશ્રણ કરી લેવાનું છે. અને એને મિશ્રણ કર્યા બાદ આ નુસ્ખો છે ને તે 10થી 12 દિવસ લગીને આનો ટ્રાય કરવાનો છે. જો કોઈ ગાય કે ભેંસ શેરતું હોય તો વધુ પડતું ના દેવું, જેનાથી આનાથી કોઈ ઇફેક્ટ ના થાય. એટલા માટે ગાયને ભેંસની અંદર મિનિમમ 2થી 3 કટોરી જેટલા આપણે ઘઉંનો લોટ એની અંદર 200થી 500 ગ્રામ જેટલો આપણે વેજીટેબલ ઘી એનો ઉપયોગ કરી લેવાનો છે અને 10થી 12 દિવસ લગીને આનો ઉપયોગ કરવાનો છે. 100% એની અંદર શેરવાની તકલીફની અંદર રાહત મળશે. સાથે સાથે જો એ નુસ્ખાથી પણ ફાયદો ન થાય તો એક હજેક આપણે નુસ્ખો છે, 2થી 3 લીટર લઈ લેવાનું છે, આપણે પાણી લઈ લેવાનું છે. પાણીને સરસ મજાનું ગરમ કરીને એની અંદર નાખી દેવાનું છે 250થી 200 ગ્રામ જેટલી આપણે ચાની ભૂકી આવે છે તે નાખી દેવાની છે અને સરસ મજાનો એનો ઉફાળો લઈ લેવાનો છે. ઉફાળો લીધા બાદ એની અંદર 5થી 6 7 જેટલા લીંબુ નાખી દેવાના છે અને સરસ મજાનું મિશ્રણ કરી એને હવસકું ઠંડુ પડી એને પાણીની અંદર પાઈ દેવાનું છે. અને આ નુસ્ખો છે મિનિમમ 10થી 12 દિવસ લગીન પણ કરવાનો છે, જેનાથી તમારા ગાય અને ભેંસની અંદર શેરવાની તકલીફની અંદર રાહત થઈને. આશા કરું છું કે આજનો વીડિયો ગમે તો આપણે ચેનલને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો, જેનાથી નવી નવી માહિતી મળે. મળીએ આપણે નવા ટોપિકની અંદર. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય.